જય માતાજી. તો આજે આપણે બનાવીશું Patan nu prakhyat shing bhujiya nu saak, જે ખાવામાં ખૂબ જ એટલે ખૂબ જ સરસ લાગે છે. એના માટે મેં અહીંયા 2થી 3 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ આગળ પડતું જ લેવાનું છે, તો જ શાકનો સ્વાદ સરસ આવશે અને દેખાવમાં પણ સારું લાગશે. આ શાકમાં તેલ આગળ પડતું જ હોય છે. તેલ આવે એટલે રાઈ લેસી 1 ચમચી જેટલી. રાઈ થઈ જાય એટલે હિંગ લેસી 5 ચમચી. ઝીણું સમારેલું લસણ લીધું છે 1 ચમચી જેટલું. થોડું બ્રાઉન થાય એટલે મરચાં લેસી 2 નંગ. મરચાં તીખા જ લીધા છે. ડુંગળી લીધી છે 1 નંગ જેટલી. વધારે ડુંગળી પણ લઈ શકાય છે. હલાવી લેસી. ડુંગળી થોડી ચડવા દેસી, પછી આપણે ટમેટાં લેસી. 1 નંગ ટમેટું લીધું છે. ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આને ચડવા દેસી. ત્યાં સુધી આપણે મસાલા કરી લઈ. પાણીમાં મસાલા પલાળી લેસી. અડધી ચમચી હળદર છે, 1 ચમચી ધાણા જીરું લીધું છે, મીઠું લીધું છે સ્વાદ અનુસાર, 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે. હલાવી લેસી. ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તેમાં આપણે જે પેસ્ટ બનાવી છે એ નાખી દઈશી. હલાવી લેસી અને ઉકળવા દેસી, તેલ છૂટું પડે ત્યાં સુધી. તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું છે.
તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં છાશ લેશી એક વાટકી. મેં મોડી છાશ જ લીધી છે. છાશનો સ્વાદ સરસ આવે છે. છાશ ન ભાવતી હોય તો પાણી પણ લઈ શકાય છે. ઉકળવા દેશી, તે ઉકળી જાય એટલે તેમાં sing bhujiya નાખશી. એક વાટકી જેટલા sing bhujiya લીધા છે. તેને હલાવીને થવા દેશી પછી અને ઢાંકીને 5થી 7 મિનિટ માટે થવા દેશી. sing bhujiya પોચા થઈ જાય ત્યાં સુધી થવા દેવું પડશે. થઈ ગયું છે આપણું શાક. આ રીતનું જ રહેવા દેવાનો છે રસો. હવે સર્વ કરી લેશી. એકદમ સરસ બન્યું છે. રસો આ રીતે જ રહેવા દેવાનો છે, કારણ કે પછી ઠંડુ પડશે એટલે ઠીક થઈ જશે. તો તૈયાર છે પાટણનું પ્રખ્યાત sing bhujiya nu saak. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.